વેરાવળની શાળાઓમાં શાકભાજી અને ફળોના ઓર્ગેનિક બિયારણ વિતરણનો કાર્યક્રમ યોજાયો. ટીપીઓ કચેરી અને શૈક્ષિક સંઘના ઉપક્રમે અલગ અલગ શાળાઓમાં આયોજન કરવામાં આવ્યું. શિક્ષણ એ બાળકના ઘડતરનો પાયો છે, જેમાં બાળકોને જો નાનપણથી જ જ્ઞાનવર્ધક સમજ આપવામાં આવે તો બાળકનો વિકાસ વધુ સારી રીતે થઈ શકે અને એમાં પણ જો સરળ પદ્ધતિથી સમજ આપવામાં આવે તો સરળતાથી એમાં ઉમેરો થઈ શકે બાળકોના જ્ઞાનમાં. જેમાં આજે વેરાવળની શાળાઓમાં શાકભાજી અને ફળોના ઓર્ગેનિક બિયારણના વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકોને અલગ અલગ બિયારણો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ઉપરાંત બાળકોમાં પોષણનું પ્રમાણ વધે તેવા હેતુસર દરેક શાળાએ કાર્યક્રમનું આયોજન કરાયું. જ્યારે બિયારણોના વિતરણ બાદ તેને મધ્યાહન ભોજનમાં ઉપયોગ કરવામાં આવશે, જેથી બાળકોને પોષણ મળી રહે. જ્યારે આ વિશે વધુ માહિતી પ્રાંત અધિકારી વિનોદ જોશીએ આપી.
વેરાવળ ટીપીઓ કચેરી અને શૈક્ષિક સંઘના સંયુક્ત ઉપક્રમે વેરાવળની પ્રાથમિક શાળાઓની અંદર જ્યાં આગળ પણ કેમ્પસ અવેલેબલ છે એવી શાળાઓની અંદર ઓર્ગેનિક બિયારણ, શાકભાજીના અને ફળોના આવા બિયારણનું વિતરણનો આજે કાર્યક્રમ રાખ્યો. એમના પાછળનો સંપૂર્ણ સહયોગ શૈક્ષિક સંઘ દ્વારા કરવામાં આવેલો છે અને આ જે આખો વિચાર જે છે એ શિક્ષકો દ્વારા બાળકોની અંદર એમના ન્યુટ્રિશન અને આપણે માલન્યુટ્રિશનનું જે એમનું લેવલ જે છે એમાં સુધારો થાય આવા શુભ આશયથી આ આખા કાર્યક્રમનો રૂપરેખા હાથ ધરવામાં આવેલ છે. દરેક બિયારણ જે છે એ સ્કૂલ સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે. સ્કૂલની અંદર જ ત્યાં જોબ કરતા દરેક શિક્ષકે પોતે સ્વૈચ્છિક જવાબદારી લીધી છે અને આ બિયારણને રોપવાથી જે એમને શાકભાજી અને મળવાનું છે એ બધું એ એમના મધ્યાહન ભોજનની અંદર બાળકોને આપી અને જે આ ન્યુટ્રિશનનું લેવલ જે છે એ ઉપર આવે એના શુભ આશયથી આવા પ્રયત્નો કરવામાં આવશે.